હાલમાં જ ધોરણ બારનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કચ્છ જિલ્લાના પરિણામની વાત કરીએ તો સામાન્ય પ્રવાહમાં પંચાણું પોઈન્ટ ઝીરો પાંચ ટકા અને વિજ્ઞાન પ્રવાહમાં ત્ર્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા આવ્યું છે. ત્યારે કચ્છ યુનિવર્સિટી અંતર્ગત આવતી કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કચ્છ યુનિવર્સિટી હેઠળ આવતી કોલેજો અને ઇન્સ્ટિટ્યૂટમાં બાર હજાર જેટલી બેઠકો ઉપલબ્ધ છે, જેથી તમામ વિદ્યાર્થીઓ કચ્છમાં જ રહીને અભ્યાસ કરી શકે અને કચ્છની જ કોલેજમાં તેમને સરળતાથી પ્રવેશ મળી શકે છે. ધોરણ બારના પરિણામ જાહેર થઈ જતા હાલમાં જીસીએએસ મારફતે ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાનું શરૂ કરવામાં આવ્યું છે અને કચ્છની વિવિધ કોલેજમાં આ જીસીએએસના સેન્ટર પણ આપવામાં આવ્યા છે. કચ્છ યુનિવર્સિટીની અંદર આજે ત્રેપન કોલેજ અને પાંચ એક્સટેન્શન સેન્ટરો ઉપર પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. કચ્છ યુનિવર્સિટીમાં અડતાલીસ જેટલા કોર્સ અત્યારે કાર્યરત છે. કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલે જણાવ્યું હતું કે વર્ષોથી જે પરંપરાગત કોર્સ ચાલી રહ્યા છે તે સિવાય પણ વિદ્યાર્થીઓની સ્કિલ વધારવા માટે તેમજ તેમનામાં રહેલી આવડતને આગળ વધારવા વોકેશનલ કોર્સ પણ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં એગ્રીકલ્ચર, સંગીત, નૃત્ય, hotel management, tourism, hospitality management, ચિત્રકામ, વિઝ્યુઅલ આર્ટ સહિત અનેક વોકેશનલ કોર્સનો સમાવેશ થાય છે.
નમસ્કાર વાલા વિદ્યાર્થીઓ અને વાલીગણ. જે વિદ્યાર્થીઓએ ધોરણ બારની પરીક્ષા પાસ કરી છે, સર્વ વિદ્યાર્થીઓને હું અભિનંદન આપું છું. અત્યારે આપ સૌ જાણો છો તેમ કે ગુજરાતમાં કોમન એડમિશન માટેનું એક પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે કે જેને આપણે જીકાસ તરીકે ઓળખીએ છીએ. આ જીકાસ ઉપર પ્રથમ રાઉન્ડની અંદર પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને અઢાર તારીખ સુધીમાં એક પ્રથમ રાઉન્ડ પૂરો કરવાની સરકારની વિનંતી છે. તો પહેલાં તો હું આપ સૌને વિનંતી કરું કે અઢાર તારીખ સુધી આપ જે કોઈ વિષય અથવા તો જે કંઈ અભ્યાસક્રમ પસંદ કરવા માગતા હો એ અભ્યાસક્રમમાં પોતાનું ફોર્મ ઝડપથી નજીકના જે કંઈ કોલેજો હોય એ કોલેજમાં, દરેક કોલેજો આપણે કચ્છની અંદર ત્રેપન જેટલી કોલેજો છે અને પાંચ એક્સટેન્શન સેન્ટરો છે અને યુનિવર્સિટી પોતે પણ દરેક ડિપાર્ટમેન્ટો ડિપાર્ટમેન્ટોની અંદર વિદ્યાર્થીઓને ફોર્મ ભરવા માટેની સવલતો આપણે ઊભી કરેલી છે. તો આ કેન્દ્રો ઉપર જઈ અને તમે જે અભ્યાસક્રમ પસંદ કરવા માગતા હો એ અભ્યાસક્રમમાં ફોર્મ ઝડપથી ભરી દેજો. તમારે અમદાવાદ, વડોદરા, રાજકોટ કોઈ પણ જગ્યાએ પ્રવેશ મેળવવો હોય તો પણ તમે એક જ જગ્યાએથી ફોર્મ ભરી અને કોઈ પણ કોલેજને તમે પસંદ કરી શકો છો. અને એની સાથે કચ્છ યુનિવર્સિટી દ્વારા અત્યારે અડતાલીસ જેટલા કોર્સ એ યુનિવર્સિટીમાં કાર્યરત છે. આ અડતાલીસ કોર્સમાં B A, BCom, B S C, B C A, B S, B B A, ફોરેન ટ્રેડ એવા અનેકવિધ ગ્રેજ્યુએટ લેવલના કોર્સિસ આપણે ત્યાં ચાલુ છે. બીએસસીની અંદર લગભગ વીસ જેટલા કોર્સ આપણે પસંદ કરી શકીએ છીએ. એ જ રીતે આર્ટ્સમાં પણ પંદરથી સોળ જેટલા કોર્સ આપણી પાસે પસંદગીના રહે છે. કોમર્સની અંદર પણ આપણે ત્રણ જેટલા કોર્સ જે છે કે BCom, BCom honours, BCom professional આવા કોર્સમાંથી પણ આપણે પસંદગી કરી શકીએ એમ છીએ. પણ ખાસ વિદ્યાર્થી મિત્રો, આપને મારી નમ્ર વિનંતી છે કે જે કોઈ કોર્સ પસંદ કરો એનું ભવિષ્ય શું હોઈ શકે, ભવિષ્યમાં આપણા જીવન ઘડતર માટે એ વિષય અથવા તો એ ડિગ્રી આપણને કઈ રીતે ઉપયોગી બની રહે એને ખાસ ધ્યાનમાં રાખવાની જરૂર છે. ખાસ કરીને હું જો કચ્છની વાત કરું તો કચ્છના વિવિધ જે ક્ષેત્રો જે છે એ વિવિધ ક્ષેત્રોને ધ્યાનમાં રાખીને આપણે એમ કહી શકીએ કે કચ્છનું કૃષિ ક્ષેત્ર હોય કે પછી જીઓલોજી સેક્ટર હોય કે પછી એન્વાયરમેન્ટ સેક્ટર હોય કે પછી ટુરિઝમ સેક્ટર હોય, આ દરેક સેક્ટરની અંદર જુદા જુદા કોર્સ એ વોકેશનલ કોર્સિસ જે ચાલે છે એમાં આપણને પસંદગી મળી રહે છે. એ જ રીતે વિઝ્યુઅલ આર્ટ્સમાં ફાઇન આર્ટ્સને રિલેટેડ એ ચિત્રના કોર્સ હોય, નૃત્યના કોર્સ હોઈ શકે, એ જ રીતે વોટર મેનેજમેન્ટના કોર્સ પણ હોઈ શકે. અને આ વર્ષથી આપણે સોશિયલ એન્ટરપ્રેન્યોરશીપના ડિપ્લોમા અને એડવાન્સ ડિપ્લોમાના કોર્સ પણ શરૂ કરવાના છીએ. તો ખાસ આપને વિનંતી છે કે ચીલાચાલુ વિષયો પસંદ ન કરતા કંઈક એવા પસંદ કરીએ કે જેના કારણે આપણે જીવનમાં આગળ વધવું છે, એના માટે આપણે આગળ વધવા માટેના એવા કોર્સ પસંદ કરી અને આપણા જીવનને આપણે ઉન્નત બનાવીએ. અને આપ સૌને વિનંતી કરું કે ઝડપથી આપ સૌ એ આપણા જે કોઈ આ માહિતી કેન્દ્રો છે એના ઉપર જઈ અને તમને જે કંઈ મદદ હોય એ મદદની અહીંયા તૈયારી સાથે તમે ત્યાં જાઓ. કદાચ તમને એમ પ્રશ્ન હોય કે હજી અમારી પાસે માર્કશીટ નથી અથવા તો કાસ્ટ સર્ટિફિકેટ નથી, તો એની બહુ ચિંતા ન કરતા, એની અત્યારે જરૂર નથી. એક વખત ફોર્મ ફિલઅપ કરવું એ આપણા સૌ માટે જરૂરી છે. તો પુનઃ આપ સૌને હું વિનંતી કરું, ઝડપથી આ કેન્દ્રો ઉપર જઈ પોતાનું ફોર્મ ફિલઅપ કરો અને તમારા જીવનને ઉન્નત બનાવવા માટે સરકાર દ્વારા જે માર્ગદર્શિકા બહાર પાડવામાં આવે એને આપણે સો ટકા સ્વીકારીએ એવી આશા અને અભિલાષા સહ આપ સૌને વિરમું છું. અત્યાર સુધી ગઈકાલ સુધી એમ કહું કે આપણે ત્યાં યુનિવર્સિટીમાં એક હજાર ઉપરાંત ફોર્મ ભરાઈ ચૂક્યા છે અને માત્ર એક દિવસની અંદર જ કહું તો ગઈકાલે એક દિવસની અંદર સાતસો જેટલા ફોર્મ ભરાયા છે. અને હું આશા રાખું છું કે આજે અઢાર તારીખ છેલ્લી છે, એ તારીખ સુધીમાં આપણે ત્યાં છથી સાત હજાર ફોર્મ એ ઝડપથી ભરાઈ જશે. અને બીજા રાઉન્ડમાં પણ આપણે ત્યાં જે અત્યારે જગ્યાઓ જે છે ટોટલ એ જગ્યાઓની સંખ્યા હું કહું તો બાર હજાર જેટલી સંખ્યા છે અને કચ્છમાં ગુજરાત બોર્ડ દ્વારા લેવાયેલી પરીક્ષામાં દસ હજાર જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે. તો દરેક વિદ્યાર્થીને આમાં પ્રવેશ મળવાની સો ટકા શક્યતાઓ છે અને કેટલીક કોલેજોમાં જો વધારાના કોર્સ માગણી કરવામાં આવશે તો યુનિવર્સિટી એ વધારાના કોર્સ અથવા તો એ વધારાના ક્લાસ આપવા પણ તૈયાર રહેશે.